સરસ મજાના પડીકાનું વિતરણ કરી રહ્યા. બેન નવા આવ્યા છે, એમના બાબાનો જન્મદિવસ છે. તો કેવા સરસ મજાના જો પાર્લર પડીકા, છોકરા કેટલા ખુશ થઈ ગયા હે. સરસ મજાના પડીકા આપ્યા ને, મને આપજો, મારે હજી દાંત છે, બોખે દાંતે ઉતરી જાય, પટપટ ગળે. સરસ મજાના, વાહ. બોલો તો ખરા, હેપી બર્થડે તો બોલવું પડે કે નહીં? નકરા પડીકા બતાવો, નામ બતાવો એટલે આખું બોલી દે. હેપી બર્થડે સાંભળો, શું કે છે નામ? હેપી બર્થડે હિમયભાઈ, બોલો. હાલો, જો સરસ મજાના પડીકા આપ્યા. જો મારે તો બે બે પડીકા આપજો, દાઢું પડ્યું છે ને અડધા માલપા પડ્યા રહે. જો આ બાજુ છોકરીઓ, હાલો બોલો હેપી બર્થડે હિમયભાઈ. હા, પડીકા બતાવો છોકરીઓ તો જો, વાહ. જો અમારી હરીફરી નિશાળમાં કેટલું છોકરીઓ કિલો કરી રહ્યું, પડીકા પકડાવી દીધા બિસ્કીટના હાથમાં. બેન આવ્યા છે, તેમના બાબાનો જન્મદિવસ છે, તે પાર્લર પડીકા આપ્યા. વાહ. તો મને એમ થાય હું મારો કહું હેપી બર્થડે હંસાબેન. વાહ, હું તો મારો હેપી બર્થડે મનાવું છું. હે વાહ, મોજ વાહ. જો મને બે કીધા બે આપ્યા, બરાબર ને? તો હમણાં બેઠી બેઠી ખાઈ લઉં ને પછી વાસણનું કંઈક કરું. એ પહેલાં થોડુંક કાંઈક પેટમાં પધરાવી દઉં, કારણ કે મને ખબર પડી ગઈ પેટમાં કાંઈ છે નહીં, ખાલી ખમ થઈ ગયું. તો ફરી મળશું બીજા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી કરું. આ બે પડીકા સહી ખાઈ લઉં. હે ગણપતિ મહારાજ ગજાનંદ શ્રી મડાની ડાબી હૂંઢવાળા, હે અન્નપૂર્ણામાં, હે ભગવાન ભોળિયાનાથ, હે ભગવાન બિરાજમાન છે મારા રસોડામાં રામચંદ્રજી ભગવાનને અને માતા સરસ્વતી માતાજીને. તો કેવા જઈ રહ્યો છો તો હવે તો ચાલુ ગાડીએ ચડી છું અને ક્યારે ઉતરી જાવ નક્કી નથી. તો મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે અને જે ભગવાનને કુદરતને ને જે YouTube ચેનલવાળાને લાભ આપવો છે એના લાભાર્થી હું છું. અને મને વિશ્વાસ નહોતો કે મારે ચેનલ મોનોટાઈઝ એટલી જગ્યાએ એટલી હદે હું વહી જઈશ. હું પોતે અંગૂઠા છાપ છું અને મારી ઉંમર બાસઠ વર્ષને હું આ દિવાળી પછી જ બાસઠ એકસઠ ને બાસઠ ને ત્રાસઠમાં બેઠી.
અને એમાંય પાછી અંગૂઠા સાફ. તો મારી ચેનલને જે નજરે નિહાળી હોય એની હું આભારી છું અને લાખ લાખ વંદન કરું. તો વડીલો એ જોઈ હોય તો વડીલોને બે હાથ જોડું ને મારી ઉંમરનાને જય માતાજી કરું અને નાના બાળકોને ધન્યવાદ દઉં. તો સરસ મજાની મારી ચેનલને નિહાળીને મારા વિડીયાને આગળ ધકાવી અને મને YouTube ચેનલને મોનોટાક ટાપ કરાવી દીધી. તો અત્યારે બસ આટલું. સરસ મજાની બિલાડી મોનોટાઈઝ થઈ ગઈ ચેનલ. તો હવે રાહ જોઈને બેઠા છે, તો જીપ આપવું છે ભગવાનને આ જગતમાં જેવી જીવાડ્યું એ જીવાડે, બાકી હવે ઉતરી જાય ચાલુ ગાડીમાંથી તો એ કાંઈ ડર નથી, કારણ કે મારી મહેનતને સરસ મજાની આવકારી અને હું લાભાર્થી થઈ ગઈ YouTube ચેનલની. તો અત્યારે બસ આટલું ને ફરી મળશું સવારે બીજા વિડીયોમાં. અત્યારે મારો વીડિયો હું પૂરો કરું છું અને એડિટિંગમાં જાઉં છું. અહીંથી અડધો કિલોમીટર થાય છે હાંજવા. એક વર્ષથી હું એડિટિંગમાં જતી હતી, અડધો કિલોમીટર ટાઈટ તડકો ટાણું કટાણું જોઈતી નહીં અને ઊભે રોડે સડી જાય. તે મારા રોડ ઉપરનું ગામ છે, રોડ ઉપર આ ભાઈનું ઘર છે, તે હું એડિટિંગ કરાવવા જતી હતી. તે એડિટિંગ થઈ ગયું સરસ મજાનું વરસદીનું. હવે વિચારું છું કે હવે પછી મારે શું કરવું જોઈએ. તો અત્યારે હાલ મધ્યાહન ભોજનમાં છોકરાની પુત્ર વધુને મદદ કરું છું. થોડી ઘણી સિઝન છે અને ઘરની પોઝિશન એવી છે એટલે મારે છે YouTube ચેનલમાં જોડાવવું પડ્યું. ને બાકી તો હવે જો રસોડું છોકરાની પુત્રવધુને હું મદદરૂપી થાવ છું, થોડું ઝાઝું કામ કરાવું છું. સો તો પછી આમાં પગાર ઓછા હોય એટલે આ લોકોને પરવડતું નથી, એટલે આમ નામ સેવા જેટલું કરું છું. તો મારા વિડીયાને અત્યારે વિરામ લઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઝાઝું તો કાંઈ કહેવું નથી, ઘણું બધું કહી દીધું. તમે બધાએ જેને મારો વીડિયો નિહાળ્યો એને ઘણું બધું મારું સાંભળી લીધું અને સાંભળી લીધું એટલે તો મારા ચેનલ મોનોટાઈઝ થઈ, નકર થાય નહીં ના સાંભળ્યું હોય તો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.